મારું બધું ડેરીમાં હાલ તો દૂધનો ને બૂધનો ને ભાવને ભાવ સારો છે, દૂધે સારું જાય છે ડેરીમાં, ગાયનું ને ભેંસનું. અને મારું બધું રાખવાનો ઘેર જીવ જ થતો નહીં દૂધ. આટલું આટલું દૂધ કાયમ રાખે છે તો રહેતું નહીં, દોઢ દોઢ લીટર દૂધ રાખે છે તો રહેતું નહીં, તેના કરતાં દૂધ રાખવું જ નહીં અને બધું ડેરીમાં જ આલવું છે. ઘેર શું કરવું છે?
કાકા, હવે હું ખાઈ રહ્યો છું, લાવી આ દૂધ ચા પડી પીવું છે.
હા બોલ પછી. અરે આ મારું બધું લ્યા છોકરા, દૂધ તો મેં નતું રાખ્યું, ડેરીમાં લીધું.
હમ શું કાકા, તમે એક તો દૂધ પીવું હશે ને?
અરે પણ સાચી વાત છે, પણ તું તો ખાટો દૂધ જે માગે છે.
કાકા, તો ના માગું પણ કોક દાડા પીવું પડે.
અરે આ પણ પણ તારે મને કહેવું ના પડે કે દૂધ રાખ્યું? મેં દૂધ રાખ્યું જ નહીં, મેં ડેરીમાં ભણાવ્યું હતું મેં.
કાકા, તમને ખબર ના પડે, આટલી આટલી ભેંસું દોવા દે, થોડુંક તો રાખો કે.
અરે આ સાચી વાત છે, પણ તું કાયમ ના હાલ તો તું કહેતો કે નહીં ખાવું તો માગે દૂધ કરીએ તું મારા પાસે.
કાકા, આ તો પીવાની ઈચ્છા થઈ હતી કે.
અને હા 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 હે ચાલ, હું પેલા નીટ લઈ આવું તાને જઈને થોડું.
જો લેતા.
અમે ચા મેળવાય નહીં ને દૂધ ભણાવી જ પડું. મારું બેટું કીધું રાખો છું રાખો છું. હું દાટો ઉતારો આ રમતુજીની દાટો હું
સારું જો. સારું.
તું પછી ખાવો પછી ખાધી. હું દાટો ઉતાર થોડુંક નેતા ઉતાર, નોટો નહીં ચાલે.
એ સારું.
હો માનો બેટો આ છોકરો એ છે ને દૂધ તો મેં આ ડેની માન્યું તું હાસી કરીને ખોટું શું કે ના મને છે એમ તો રમતુજીની ઘણા દુવાડી છે, એ તો ના બારે નાખજો, ધ્યાન બગાડવું જ નહીં. મારે બીજું કોઈક મોહનો તો કાઢવું પડશે ને. રમતુજી એમ કહે કે તારે કોઈને દૂધ તો જાય છે, ભેહું દોવાડી છે, તો આનો નોટો નહીં કેમ ખાને છે? પણ કોઈક મોહનો તો કાઢવું પડશે. હવે ગમે એ બનાવી નાખ્યું શું આમાં મોહનામ તો આપણે શું નહીં આવવાનું, ગમે કાઢી નાખશે પણ દૂધ તો ના આવશે.
એ
રમતુજી આદન છે ને હવે
હા, એ આવો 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 ગફુરજી, આવો આવો. તમે એટલે ઉભા રહ્યા.
અહીંયા બસ સંપર્ક કાઢવા દો.
આવો આવો, લ્યો આ બધો આ બધો
બેહું નહીં ને, છોકરો ખાવા બેઠું છે ને દૂધ લેવા આવ્યો છું.
દૂધ.
ઓલે કરીને કરી માનવ છો આજ વની કે કાયમ કે શાક ખાવી છે, આજ વની કે દૂધ ખાવું છે.
પણ એમ નહીં, દૂધનો તો શોખ આયા સારું કર્યું, પણ તમે ભેદ દોડે નહીં આમ તો.
હા અરે દુવા દે છે દૂધ તો હું કાયમી લીટર બે લીટર નાખું છું ઘેર છોકરા માટે ચા માટે.
આ તો આ તો કદાચ.
અને આ મનાનું આવ્યું અને હું દાટવાનો મેલીને માનો છું મનાનું મોઢું કાઢ્યું, પણ કોઈ એવું છોકરા નાના આવ્યો ને હા તેમાં આવ્યો તો કોઈ અમારે ઘણું નહીં જોતું, તમે તાર આંદો ના નોટો લઈને આવ્યા છે,
હા, ના મનડા ના લાવે. ના ના રે, દૂધમાં તો પાડું છે, શું કામ આવ્યું આમ?
ઘણું કોઈ જોતું નહીં. તમ તાર છે ને પણિયાનો તો પણિયાન જોનો.
હા, હવે તો છોકરું ખાય એટલું હાલો વળી.
ના ના
અમારે વળી ચા પી મેલવા રાખવું પડશે.
ના તો તમને કીધું
તમે હવે આવ્યા હોત ને તો એમ તો વળી ભરીને રાખો.
ના ના તમારે આંદોલન પણ થોડી તો આપણે શું કહેવાય.
હા હડો, આબાને એવું કોઈ નહીં, કોક દાડો એવું ના હોય ને
હાલો હાલો ના ના આવશે તમે તાર ચિંતા મત કરો, હેડે આવશે,
વળી કોક દાડો અમે તમારે લેવા આવવાનું, તમે આવવાનું એમ.
આવજો તમે તાર.
અરે છોકરા ખોલ દે, દૂધ આલવું છે.
અબલ્યો મારે બબલ્યો છોકરા ટીવી જોવે છે મય.
તો કે ટીવી જો તો ગમે જો તો અમારે શું કર તમને દૂધાનો ને તમે જાન મારા બેટા માણસો માણસો થાના દેખો છો નાટો નહીં પાણી એવા તો ફેને આયા જેવું તો ખાની મનાને તો કોઈ બોટી નહીં જો.
લ્યો ગભરુઆ
ઓહો, ઘણે ઘણે છે આટલો નોટ થઈ જાય. અને હો હાલો હાલો માના બેટા માણસો નાના છો આવ્યો તો જરૂર પડશે તો ફેને મોટાની આવા બે ચાર ઘણ ફંશે તો મારે રમવાનો છું જો અમારું થઈ જાય સાહ બનાવી એટલું મજા છે હો આમ તો.
સારો ને તમે તો છોકરાને આલો હો. હા આવજો આવજો. મારા બધો ગફુર કાકાને મનાળું દૂધ પીધું વાત હારી મનમાં નહીં આવતી વગી કોક લાલમાં કાવું લાગે, કારણ કે હારે એટલે આડિયા જેવો હાર્યો છે ને મનાળા દૂધ પીવા લે એવો છે. અરે કોક ડાલમાં કાવું છે, પણ હાલો આજ પહેલી વાર આપણા દૂધ લેવા એટલે આપણે આ નાના પડાવરાય, બાકી ડાઉટ તો પડે છે આપણે ન કે હારું મને મનાળા દૂધ પીધું એટલે વાત અલગ છે. હારે હવે કોકના અહીંયા પી જાય એવો માણસ છે. થોડો આપણે કોક દાડો હાલવામાં શું હતો છે.
દાદે પેલા ખાટમણજીની જાતો આવજે થા હોતો ને દૂધ હોતો ને તો.
પણ કાકા આપણા ઘેર દૂધ પડ્યું હોય તો શું કર બીજા ઘરે લાવો છો?
અને આ એ મૂકવું એટલી તારે વાત કરવાની નો બોટાના તારે ના બુનવાનું ના બુનવાનું.
ચમ કાકા?
જો અટાણ છે ને આપણે દૂધ બધું છે ને ડેરીમાં જવા દેવાનું અને છોકરા તારે એટલું બધું તારે આમાં હું જે કરું ને એમાં તારે વસમાં બોલવાનું જ નહીં. શું મૂકે મેં ઘંટો જો તને મૂકું અટાણ છે ને આપણું દૂધ પાંચસો ગ્રામ બચી જાય તો પાંચસો ગ્રામ જાય આ તો ના બચી જાય ડેરીમાં. અત્યારે પછી તાર છોકરા અને કોઈને કહેવા નહીં કે અમારે દૂધ હોય છે ને મારા ડોહો ફરે છે જોઈ લેવા હોય.
હા રડો કાકા, તાર લેતા આવું લેતા આવું ઘટમાં જઈને.
હા તું જશે
ના તમે જો ના કે હું નહીં જાતો,
હાનું હે તારે હું જાતો આવું અને કોઈને વાત ના કરવાની પાછો.
ના કે મને તો પાછું મોન ના કે.
હા અને પાછો હું મોહનું કાઢીને આવું છું કે મનાનું આમ કર્યું ને એમ કર્યું અને પાછું તને કદી ભેગા તો તું પાછો હાસુ ના બોલતો પડો ન કે કે હું એને કારણ મારો બેટો કે બનાવે છે. શું કીધું?
સારું.
હું એ પાછો આ તો છે ને ખબર બબર તને પડે ને તો ના બાનું હો બેઠા તું તાને જવા દે ખટમનજીની એટલે વાત આવું હડ્ડો. ખટમનજી એ ઘણા વખત ક્યાં ક્યાં કરતા કે આવતાને આવતાને જવા દો. બેઠા છે ખટમનજી પણ માના ઓછો છે આનશે કે નહીં આને આને આનશે તો ખની કરીને અને ખટમનજી
હા મારા બ્રો કંજૂસ વડે છે રે, કંજૂસ. મને આટલા ઢોર છે, આઠ આઠ ઢોર છે, તો દૂધ ચેમ માગતો ફરે છે? હા બોલો,
કેમ છે?
કેમ બરમલો ફરો છો?
અને આ કોમે આવ્યા તો તમારી આ તો મારું બધું છે ને પાડું બસીને આવ્યો તો હજી નગદું મારું બધું ચમ ચમ છૂટી ગયું કે હજી થઈ ગયું તો દૂધ ને તો દૂધ ને આવ્યા છું.
શું કોમે આયા હતા? હા હા, તો ચાર તો ઢોર છે.
અને હાસી વાત છે પણ ગાયનું તો સંકડાનું તો ના ખાવાનું આવે કે ચા બીરો પીવું ના અને બહેનું તો પાડું હતું કે છૂટી ગયું મારું બેટું.
હવે થોડુંક પડ્યું તો હાલો, મેં બહાર બેઠા છું કે ઠંડો થાય તો મળે ના.
હા અને કેમ?
થોડું થોડું કઈ છે કેટલું?
આ તો રાજુ બે લીટર જેવું રાખ્યું હતું.
અચ્છા બચ્ચા હેડો તાર થોડું થોડું હાલો તાર.
લાવો
પણ અમારે આનજો પાછું, અમારે બે ત્રણ જણા છે તે. ના બંધ કરવાનું
લ્યો, આ કીધું છે ને, આ મોરાના કીધું છે, એમાં હોય હેડાડો.
બે. હા હાનું હાનું આમ તો બાની હાનું ફ્રીજ કરતા બહારનું હાનું. અને તમારે કેટલા જેવું આની છે?
અમારે તો બધે દુવાડે છે, ત્રણ ચાર દુવાડે છે.
આમ ચાર બે ત્રણ તો દુવા દેતી છે કે હાના ફેટ હાના આપતા છે.
ફેટ આમ મોટી ડેરી એટલે ફેટ તો આપણે તો હા ડેરી નોકરી કરવાનું.
હમ તમારી તો તમે પોતે ડેરીમાં જ છો કે નોકરી કરો છો? હા
તો તમારે દૂધ કાલે આવી જ નતું
અમારે આવે છે, પણ અમારે આ જે હું શું કીધું, પાડો માનો બેટો જમણી જમણીનો હેઠો કરે છે કે મારા બેટા ચૂનીનો છું વગર થઈ ગયો.
એવું છે એમ?
પછી કેમ આબુ પડીને હું શું કરે આવું યાર, ફળમું પડે મારે દૂધ ને આવા. અને
આ કંજૂસ મારા બધા બધા માગતો ફરે છે. મને તો એવું લાગે કે આરો છે ને બધું ભરાવરું છે અને જોઈને માગતો જ ફરે, જોઈને માજ માજ કરે છે દૂધ.
અને અમારે કેમ ફેટ તમે ઓછા આનો છો?
કેમ
કારણ અમારે કોઈ ફેટ જ ઓછા આવે
જુઓ ભાઈ, ફેટ પાડવાળો બીજો છે ને, હું ખાલી કોમ્પ્યુટર પર બેસી ચડાવું હું તો.
એવું છે. હાનું હાનું હેડો તાર.
હો એ હારો તાર જો
હમ સારું હાન તાર.
મારું તો વહેલા દૂધ તો ભરવા બે બે બંડી પડી મારા ડેરી આવ્યો છે અને કે દૂધ નહીં નહીં તો આ દૂધ વહેલા ભરાયું છે કે મારે મારું દૂધ લઈને માગવા આવે છે. દૂધ તો આલે આવે છે વહેલા. હું હું ફેટ પાડો તો મને ખબર ના હોય, દૂધ તો વહેલા એને આવે છે, પણ કેમ આજે મારો ખેર રાખતો જ નહીં હોય. બોલો ચા પીવા, અરે ચા પાણી તો કરવા રાખતો નહીં હોય ખેરે પરવાનું શું પાતો હોય છે. અને હવે કંજૂસ મારે જોઈને દૂધ ને રાખે અને જોઈને કંજૂસ માગતો ફરજ છે. આ છોટો છે કોણ ઢોર રાખે તાર્યો, એના કરતા વેચી મારે ના ચાલે. અરે હું તો નોકો સારું.
ચાય પીએમ એમ તો.
એટલે અને આ શું આમ અદનાન કોઈ કૂટું કૂટું આવી છે
કાકા બે વાગે ચા મેળવડો.
અને ટેમ તો થાવા છે.
ત્રણ વાગવાયા.
અને આવું એને અરે હું કેમ કહે છે ને, આપણે ઘેર આપણા ઘેર તો ચા નહીં મેળવો.
શું
અને પેલા કાનુજીની એ ચાનો ટેમ આ ટેમ છે કે કાનુજીની એ જ પીતા આપણે દૂધે બચી જાય, ચા એને ખોડે બચી જાય. હેડ આપણે બાબુ એ જઈને પીને આવવાના.
પણ આપણે દૂધ છે ને શું કરીને જવું પડે?
અને તને ખબર કોઈ પણ નહીં છો કે ઘરમાં દૂધનું કોમમાં નહીં આવે તો જમી જાય, સા બનાવો થાય. અને હેડ એને એના ઘેર જઈને દાટા બે જણા હેડ.
હેડો તમે તો કંજી છોડ્યા કરો.
અરે કંજૂસ વળાની વાત નહીં, તું તો કોઈ ખબર જ તને તો નહીં પડતી.
હેડો તમે હેડો.
હેડો કાનુજીની કિયાને એ પીટા હેડ. મારા ઓછો કોઈ ખબર બબર પડતી નથી અને મગજ બગાડે છે. અને આ છોકરા કાનુજી ચાટો પીવી ને એના આપણે ટેમો ટેમ આયા છે. જો બસ જો મારા આવતા ટેમો ટેમ આવી ગયા.
આવો.
હા
તમે મારા ચાના ટાઈમે ટાઈમે આયા તમે તો
અને શું ચાના કે તમને શું ખબર પડી કે અમે ચા પીવા આવ્યા હતા?
ચા પીવા ને, પણ આ તો તૈયાર છે જ વળી.
હવે હવે તમે તો કીધું દાતા મકાન આગળ હતા કે અરે તમને પાણી જા કીધું હે તાર છોકરા કીધું કાનુજી પાસે દાટા આવવા કીધું કાનુજી શું કરે ઘણા દાના છે કે આ કીધું દાટા આવવા
હા, ચા તો છે છે ખરી.
તો ઘણ અને આ ના વખત પીવો પણ પીવો છે કેમ પીવો હોય આયા છે કેમ આવું પૂછો છે ઘેર મોણા આવે ને ના
પીવો છે કે નહીં પીવો? આ તો વળી આ તો વળી પીને આયા હોય, મોમા વળી નહીં પીતા હું એમ કે
ના મારે જ કોઈ ચાનો એવું નહીં. આ છોકરાને પાવું ના મારે જવું નથી.
છોકરાને આમ તો
છોકરા માના ઓળખવા તો આપણા કરતા કંજૂસ નાખે જો કે પૂછે છે કે ચા પીવો છે.
હા,
આ જો કે આપણે આપણે મારા પર આપણા પેલો સાઈડ કાપે એવો સાટો
ચા તો મોમો ઘણા આવે ને અને એટલે નહીં પીતા હોત.
થોડો કાકા.
અને તમે હમણાં આમ તાતા હતા બરમો લઈને આમ ખાટે ઘરમાં જાતા
બસ બસ બસ.
હવે એ તો કોમ હતું ખાટાઈનું આજે ખાટાઈ પાસે જાતો તો થોડું કોમ હતું જોતો હું ભેગો થવા જોતો એ તો બનમાં તો હું ગન્ને જોતો કે આજે હાથમાં હતો બનમાં હું તમે જો હતા
હવે એ હાથમાં હતું એમાં હાથમાં લઈને જાતા હતા, ભાજા હતા. હું તાકી રહ્યો હતો પણ કે ટૂંકો ના પડે કે છો જાતા
ત્યાં જેમ બોન્યા નતા ના તો હું જાતો તો ગોમમાં અને ગન્ના હમો ને પછી એ બાજુ વહતી ગયો. કોઈ ડોબો બોબો આને છે દૂધ બૂધ કેટલો દોવાડી છે?
દુવાડે બે તે
ઓહો ખાસે દોવાડી છે એમ તો સાત આઠ દસ લીટર તો જાતું છે.
એવું જાય. તમારે
અમારે આને એક બાખનો આને છે.
તમારે દૂધ તો ખાસું ડેરી લઈને જતા હોય.
તમે ક્યાં જોઈએ તો હવે થોડું થોડું આને બાખના છે જે
હું ડેરી જોઉં એટલે ખબર હોય દસ જેવું હોય છે.
એવું છે માના છોકરા
હમ
કાકા ખબર પડી ગઈ હો.
આ છોકરો ભરાવા આવતું હોય તમારે.
હમ
આ છોકરું દૂધ લઈને આવે છે.
ઓય જાય છે જાય મોયા જો છું જાય એમ દેની.
કાકા હાટા હાટા કરી રે.
હા હાચું હાચું
હમ રોટલા બોટલા ખાવા બેહો બેહો.
રોટનો છોકરા શું કરજો
હા,
ચાનો પી ઓમ કે જઈને રોટલા શું ખવડાવે?
રોટલા તો બનાવી નાખો અમે તરત.
હજી આમ ટેમ તો થઈ ગયો છે પણ હવે ઘેર દાટા ના આમ સાંજે હવે
ના પડ્યા છે ટાટા આમ તો કરેલા
ટાટા તો નહીં ખાઈ કરો મોઢામાં તો હટ્યા નહીં માણસ જો કે ટાટા ખો
ટાટા ઉના તો ચાલ આજે કરી દે મારે
ના નહીં સાંજે તો અમે તો જા.
એટલે આવજો. હા, થોડો ગફુરિયો ઘડી હોય દૂધ લેવા જાતો હશે હું ભાવ કાયમ અને હવે વળી ચા પીવા તો આરે કેટલી બસત કરે છે રે. હવે તો જહાડો વળી ચોક ભાવ એટલે કેવો છે લાગ તો દૂધ લેવા જાતા હોય ને એટલે
શું કાકા, આપણે બજારમાં જ્યાં કારેલો ને શેગું ને હમણાં જેવું પડે તો કોઈ લીધું જ ના.
અને આ આ તારી છે ને ભાવ વપરાય છે શાકભાજી ચેતા મારા બધા વીસ રૂપિયામાં આઠની આને અને આપણે ખાવાનું થોડું છોકરા પાછા પચાસ રૂપિયા ભાગવા પડે. આ રંગુજીની જઈ અને અરે રંગુજી બેઠા રંગુજી જઈ અને થોડીક સાહ નહીં હેડ્યા છે કણી કણી ખા પણ છોકરા ખોટા પૈસા તો બમ કર્યું.
આખો દાડી કડું કડું પૈસા ભાગતા જોર આવે છે અને એ પાછું કોકના ઘરનું કડું આપણા ઘરનું પછી કડું કરતા જ નહીં.
અને પણ છોક આપણે તો સાહની જરૂર છે કે આપણે ઘરની સાહ છે ને હોમે ત્યાં સાહ છે. આપણે શું એમાં શાકો અલગ અલગ કલરની નહીં આવતી હોય. રંગુજી હા કેમ છો?
આવો રે.
હા, હવે બેહો.
માણસ આરામ કરે છે. હા, બેઠા બેઠા. હા બે.
ઘણા દાડે હમણાં ના દેખાણા.
એટલે છોકરા બેસ લે બેસ. ઓવે
હમણાં તો બરમાં લઈને ઓટા સરખા મારતા હતો છે.
ઓવે આ બજારમાં જતા કે અરે આ તમને પાડી જા કીધું હેડ તારે રંગુજી કીધું ભેગા થઈને હેડ્યા જાવ જાટ બાપ બેટો બે જણા જાતા બજારમાં.
ઓવે ઓવે કાલે બરમો લઈને જતા હતા, મેં પાડ્યા હતા, પણ હું મોયા તો કાલ પછી તમને ટૂંકો ના પાડ્યો. ક્યાં ગયા હતા કાલ બરમો લઈને?
ચાલે એટલે હું બનમાં નહીં ચાટતો તો
કાલ બપોરે અગિયાર બાર વાગ્યા જેવા ગામ.
જો ભાત હેડો.
એ હોય તો હું જતો હાથનો કોમ હતું જતો
ઓવે
કોમી જતો. જો થોડુંક આ છોકરાને ટેન લાવવું હતું કે અરે ટેન ટેન થઈને ઘરમાં કે થોડુંક લેવા જતો દુકાને.
ઓવે ઓવે શીખું લાગતું છે.
ઓવે હું શાકમાં નાખીને ખાઈ ને તેમ જતો.
ઓવે ના, તમે જ પાછું તેલ નેઠવા દેવા નહીં કે?
ના ચીટો નહીં કાઢો, અમારે દોવાડી છે ને, પણ ચી બી નહીં કાઢો એટલે એને ટીન ટેન જ ખાય છે.
ઓવે એમ
હું ચીટો મારા બધા છે કોઈ ખોટું નહીં કાઢો, નહીં કાઢો.
ના, કોઈ કોમે આયેલા છો લાગો જ.
કાકા વાત કહું, શું ગપ્પા મારો છો? કદી જી શું જી તો કદી કાતું નહીં, શું ગપ્પા મારો છો?
અને આ તને ખબર છે આ તો બનાવવાના હોય ખાસી વાત ને ઘી ના ખવડાય હું તને ખબર ના પડે. અને આ તેલ સાણું હાણું તેલ ને તાકાત આવે ઘીમાં કોઈ ના હોય.
માપમાં નો માપમાં થોડા.
તાની પાસે તો પછી આપણું શું ના કાઢી છે તો પાછી ખબર બબર પડતી નથી.
હા રોડો સર.
બધા જેમ થાલા હાથે આયા તો કોઈ લાવી નહીં બજારમાં તો.
અને અને આ રંગુજી બજારમાં જો પણ શાકભાજી મને કોઈ ભાવતી જ નહીં. હાલ છે ને બધી દવાઈ બવાની નોખેલી હોય અને હું આટાનું દુકાનનું ના ખવાય.
ઓવે હા, ના ખવડાય.
હાજી અને ગમે એવું તો આ સા છે ને કણી છે ને એમાં બાજરીનો નોટો હોય તો કોઈક મોહનીને ખાટાય ભાવે.
ઓવે
અને પેલા બજારના શું હોય ને અત્યારે શાકભાજીમાં?
ફાવે. હા, મેં તારે જુઓ ઘરે રોમીડ થોડીક વાવા કે એનું શાક કરે ને શાક દો વિવાહ પેલા વલુવા કે એની કડી શાક કડી કરવી લઈ જાઓ, કળશો ભરીને પડી છે ચોક થોડીક, કળશો ભરીને પડી જોતી લઈ જાઓ.
તાની હા તાની ફની છે. અને આ સુકના તને નોટો ફની છે પણ તાર મોટું તો બંને નેટો આવજે જમણી છે ને ચાંદ પોડાના હેલી જાય બંને આવજે પૂની મોટી પોટની જેવીને આવજે.
હમ કોણ કોક હોય ને છે બંને.
તમારે બંને બીજો તો આનો કે તાની
બંની તો મારે તો ચોક પડી છે, પણ હમણાં દૂધ ભરાવા દોવા વાળે દોહા એટલે જોઈશે કે દૂધ ભરાવા બદલે
તેમની પોટની ટન જેવીને આવું.
ના માપની થોડીક છે જ, લીટર બે લીટર જેવી. છોકરાને મેલક લેતા આવશે શું વાર.
હા નું ત્યાં ત્યાં હા
હા જો કે વળી દસ છોકરા લઈને આવ્યો તમારે અહીંયા બંને જ.
ના ને કીધું તમે તો સાહ તો તમારે કાયમ હોય છે વનોટા હોય છો.
સાત અમે સાત ના નેઠા જુઓ સાત જી.
અમે તો જુઓ ઘણી છે ને ઘણું છે ને આ આ તાવને બીમાર જેવું હોય છે કે અમુક ઘણું તો વણો શાહનું તો ઘણું એમાં વ્યસન જ નહીં રાખતા નહીં રાખતા એટલું બધું.
હોવે એમ.
પણ આ તો કોક દાડો શાહ ઘણું બનો ઘણું હોય ને અરે થોડીક મોટી ના ના આવડું શું નહીં ના આવડું છે એનું શાકનો.
કાકા બંને લાઈ આવડી હતી કેવું
એટલે આજે આમ તમારે સા પીવા લઈ જાય છે કે ડોહાન નવરાવો છે?
પીવા લઈ જાવે.
આજે આમ આવડી બંની લાવવાની હતી.
અને આ અને આ મોટો મેડમ માપની જ છે.
માપની પણ હવે આટલી તમને મેં લીટર કીધું તું કળશો ભરી, હા તમે ચેવડી બંડી મગાવીશ
અમે વળી કીધું તાર વળી તાર કીધું તમારે કોઈ ના ખાધું, તમારે વળી કીધું પનીર છે કોમાં આવશે.
કોમમાં ભરિયાલું જ ખરી.
હા
હેડો ભરી ઉપાડી કે
એ તો અમે નહીં જા ગમે એમ કરી જાણી
કાકા અમે લઈ તો જા તમે ખાલી ભરિયાનો
પછી આમ નહીં ઉપાડી કો તો
પછી લઈ જા.
એ તો હવે એમ હોત તમે બાઇક લઈને એમાં કને કરે ને જ્યાં થોડુંક જાણી.
હવે હું તો તમને સાહેબ આવો ને મેલવા આવું ના
પણ તમારે અમે તમારે અમારી રીતે નીકળવા જોઈએ છે બાઇક લઈને. આ તો
કહેતા તો કઢી બનાવેલી પડી હતી વેલની, ના ઢોળી વાત આલુ રહી છે, લઈ જરી ખાધું રોટલો ને બધું ના કરી કો તો
હાનું તાર જો ના હોય તો જેટલી ના હોય જેટલી ના હોય નીચે આવજો તાર ભાઈ અમને કોઈ હેડો તાર ના
આલો કઢી આલો રી, કઢી કઢીને રોટલા આલો ના વાટકામ હવે ના આલો એમ.
નહીં જોતા દોઢો બોલી ને કાકા.
ચોકી બોનતા માજીને ખાવાનું વળી આજે ગરમી ના કરવાની હોય તું એ. અને આવે છે અમારે અરે શેડીએ તો નહીં માનશે ભણીને આવે છે શું ને
કાકા વળા ગયો અને આપણે બે તો કેવા છે ઉપાડી જ નહીં કહું
અને કોઈ કણશે પણ નહીં તો જા. હા
ધોકો પડાય
લ્યો તાર
હા
હા પૂરી પૂરી છે.
કરે છે કાકા.
સોની ચિંતા શું ના કરે છે
ચેક કરું ઉપાડી.
હા તમે ઓમ કે મારે મારે પીવી આ પીવા આટલી બધી આલો રી અને તમે દૂધનું શું કરો?
લ્યો
તમે
અને હેડો
હા મમ્મી હા ભાઈ હેડો કાકા.
ઘણો કંજુસાઈ મત રાખજો પાછ.
ના આને ના ભાઈ એવું નહીં. અને આ છોકરા કેમ કરી નહીં જાય હું શું કરી દેવાનું? એટલે
થોડું થોડું કાકા ના ઉપાડી કાઢો.
ભણે કે ગમે એમ કરી નહીં જા ભણે કામ કર આટો ને.
અરે ભરાવો બસમાં બે દાડા થઈને
એ આ ગફુરિયો નહીં બેઠો
મારા બેટો મારા અહીંયા માગવા આવ્યો.
અને આ બહેણો છે મારો ઉપર મને શું કરે છે?
આ બંને એ આ જો
પાણી ભરવા આયો.
એ
બંને ઉપાડે કહેતા નહીં.
અલે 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 અલે
ઉપાડી કરતા નહીં.
એ કોના કરતા ટેન્કર રાખો ટેન્કર.
એ અરે પાણી પીવા લઈ જાય છે. અરે
પીવા પાણી.
ચા ભરી છે ચા
અલ્યા
શું મજાક કરવા લે દુવારે
અને આ પણ જોવાનું શું આવે શોખે પોની છે પોની નહીં હેડ્યા
હજુ સાય ના આવો તો શું આટલી બધી લીધી છે?
ચા વેચવાની એ તો હવે શીખી શું કરવા લઈ પીવા લઈને હેડ્યા છે
બેસી ના.
ચાલે ચાલે
તમારે.
થોડો લિમિટ રાખો પ્રભુ.
અને બેસે છોકરા બેસી
હે
કર્યો છે તો કાંઈ છે ટેમો ટેમ આવે
હા
અલ્યા પણ તમને કોઈ શરમ આવે આટલી સા હલવ રહે એવું?
અલ્યા પણ હવે શું કરો? આ મન કે શાકભાજી નથી લાવી કે કઢી કરવા હોય તો આલો કે કીધું કે તો કળશો લઈ આવો,
હવે હવે બે
કર્યો છે કે માના બેટા ચોક આવી
કળશો ભરીને આલો.
હા
ગયા છે કે
મારા તાકડું તાકડું આવે હું
હજી એક કળશો છોકરાને કળશો લેવા મેલ્યો છે અને મારા તો બંને લઈને આ હવે પડી હતી હવે ખાલી તો ચમચમ આલુ મારે
હમ પણ આ તો એવો હને પડ્યો છે ને મને માતા હમણાં મળે
એટલે કાયા માગતા હોય યાર તમે બધા.
એમ.
દૂધ બધાની દાડા પેન પેન ઘેર દૂધ લેવા થાય.
હા ઓ હા
હવે ચા મેળવા આટલું દૂધ જોવે. બે જણા આવ્યા છે ત્રણ જણા અને દૂધ લેવા કાયમી આવ્યો આવેલો છે. બધું દૂધ શીખે શું કરે છે ને કે શું કરે ખબર જ પડતી નહીં.
આટલો કંજૂસી કરે મારે
આટલું તો વળી કરતો નહીં.
આ રોડ બનાવે છે કે હેડ હેડ કરે માટી વાળા.
આ રોડ બંધ કરવો પડે.
ઉવા ઉવા ખોજી નાખ્યો ને પેલો તો હેડ જ ના ચાલે હોન્ડા આપણે હેડ એવું રાખવાનું હેડ
ઓન જેવા હેલેટ કરે છે કે
અને તારે દૂધ તો આવે છે ડેરી, બે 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 બંડા ભરી ભરીને
તમે કનો?
કે ને.
આવે છે.
ના ના લ્યા,
હા,
આ બંને દૂધ નો આવે છે આવડો બધો.
અરે બે બંડા મોટા મોટા ભરીને આવે છે.
દૂધ ભરાવો તમે ડેરી?
હવે થોડું થોડું જાય છે.
શું થોડું થોડું પંદર વીસ લીટર દૂધ આવે છે
કેટલું આવે?
કરશે ભરે હોય
ગાયનું ભેંસનું બધાનું?
બધું, ભેંસનું ગાયનું.
તો ગફુર કાકા યાર આવું શું કરો તમે?
અરે આમ હાવખે હવે ભીખવા ભિખારી વાળા કરો છો.
અને આ એવું નથી, એવું કોઈ હોતું નહીં. અરે હું ભિખારી નહીં લે, દૂધ તો અમારે ઘણું છે, પણ અમુક ટાઈમે છે ને આ છોકરાને આલીને જો મારા બધા જે રમણ ભમણ જોઈ મેં કે કોઈ મને આનું કોઈ કોઈ ધૂની ન કીધી, પણ મારે જવું પડે ને હું કોઈને માગવાય ના જઉં.
વિશ્વ આવે તમને લે એને મને ઢોળે.
આ છોકરાની મારા બધાની.
અલ્યા તમારે મન્યાળા મન્યાળા પણ તમારો તમે તમારી જીભી અડાડવા નહીં રાખતા
ના રે ભાઈ, એવું નથી હોય.
અલ્યા
શું વાત કરો તમે? હજુ તમે શું આવી ઉડાની વાતો કરો છો?
એવું નહીં કેમ એવું હશે જ.
એ આરો છે ને વધારે કરે છે, અરે વધારે બીજું કોઈને વધારે કરે છે.
મને
અલ્યા એ એવું ખાતાય નથી એવું લ્યા.
એવું કરે છે હું
મને લાગે છે અરે સા બોલા આટલી આલી ને પોટલી કરી ગઈ સાની વેચતા છે.
આ વેસવાત નહીં લઈ જતા કે ઓય વેસવાત નહીં લઈ જતા
વાપરતા
અલ્યા એ તમે આવી શું વાતો કરો છો? લ્યા રામતુજી તમે રંગુજી તમે ઉડાવો છો. આ તો હવે લે તમારે ના આવે ને આવી ઉડાવે તો
હવે
તો લઈ.
પાછી નહીં જોડી.
હવે એક વાત તમે વાપરો,
ના? હવે આલેલું તો અમે નહીં લેતા પાછું.
તો પછી
હાડો તો સો લીધી, પણ એક વાતનો અમે જવાબ આલો. તમે હવે કાલે અમાર ઘેરે તમે દૂધ લેવા, આ તો હાલ વાત મળી અમન, ઓયન ઘેર તમે દૂધ લેવા જા, માર ઘેર આયા, ઓયન ઘેર જા, એક દાડે પેન ઠકો ને દૂધ લેવા જા કે ચા મેલવા અમારે જોવે છે, બરાબર?
હા
તો પછી શું કર્યું દૂધનું તમે? તો
પછી તમારે આલીને ગાવાનું હોય ને.
એટલે કેવું તો પડે કે.
અરે ગાવાની વાત નહીં, પણ જુઓ તમને અમે હાલવા ના નથી પાડતા, બરાબર?
એટલે ગાય છે ચિયો
પણ તમે એક પેન ઠકોને તો દૂધ લઈ જાઓ એટલે શું કરતા હશે?
હાથ તો લઈ જાય ના મેં પડે કેમ
હવે એનો જવાબ અમને આ લડો પછી બીજું કોઈ નહીં.
તારે.
હવે નીકળવાનું કરજો હરજુ તમે.
મારો હાનું ફોન ખૂની ગયો છે. આ તો મારો હાનું આપની તો આબનું ત્યાં એવું કર્યું. આ તો મારો ઓછો છે ને, મેં તો આ તો આનું નોપતો ના હાનો.
હું નતો કહેતો, હું નતો કહેતો ના જ નહીં જાવ આપણે પડ્યું છે.
અને સાચી વાત છે, પણ મારું બેટું આ તો આપણું આપણું મારું કર્યું હતું, મારા મારા મારે આવ્યું મારું બેટું કીધું સાવું નહીં થાય તો કોક તો કરવું જ પડશે કે.
આ માફી માંગો, માફી માંગતો હતી.
ગફુર કાકા તમે તાર લઈ જાઓ, આપણે પાડોશી પાડોશી કોમ આવે, પણ તમે આવું બે નંબરી કરો આવો તો એવું લાગે તમારે ભેંસું દોવા દેશે,
અને
હા,
તમે ડેરી દૂધ ભરાવો છો, તમે બધાને ઘેર માગતા ફરો છો, એટલે આ શું કહેવાય?
અને આ મારું હારું આ તો છે ને.
કોક દાડો માગવાનો કાયમ ના હોય કે.
અને પછી જો હવે હવે તાર તમે કેમ નાના થઈ ગઈ મારી બેટીની, હું કીધું મારું દૂધ હું ડેની માનતો અને આ છે ને તો અહીં દૂધ ને હું ચા ને એવું કરતો મેનતો અને મારું દૂધ
આવી ગોડી લાલચ રખવરાય લ્યા.
આવી લાલચ મત રાખજો ને કે આ સી એ નહીં રે એમ.
અને નેવો જ નહીં. પણ હવે તાર હવે નાના થઈ ગઈ મારી બેટી આરી મારી.
એટલે છોકરા તોય કોઈ કહેતું નહીં
આ જેટલા મા
હું તો કેટલું કહું છું કે પણ આપણું બસાવો બીજાનું ખોય એમ કે છે.
એમ કે છે.
ઓવે.
એટલે હું હવે તારે હવે છે ને,
એટલે તારે આ છોકરો સમજણો છે તારે,
છોકરો તમારે સમજો છે.
ન કે આ માથામાં છે ને માથામાં છે ઈએ જરી જાય ને આ તો જરવા આયા છે અને આયા નહીં રે ટબુડો થઈ જાવ.
છોકરાને આવું શીખડાય.
હા હવે તાર ફોન થઈ ગયો, હવે હવે નહીં હવે ઘણા તાર શું ઘણા.
લે હેડો તારે હવે જો પછી
હા અને હવે તાર નો ભાઈ નોટો
જો કોઈ ના ના પાડે બરાબર?
આટલે લઈ જાય.
ભણી ને થા, આપણે આટલી બધી નહીં લઈ જાવી.
ના ના તમે તાર લઈ જાઓ,
ના હવે લઈ જાઓ.
ના હવે છે ને હવે ના
ના હવે લઈ જાઓ.
વેચો વેચો
ના આપણે ખાલી નોટો ભરી લે.
ના ના, આટલી લઈ જજો.
હવે
તમારે
લઈ જાઓ.
નોટો ભરી હવે છે ને વધારે નહીં લઈ જાવી. ના
લઈ જાઓ, લઈ જાઓ હવે.
લઈ જાઓ, વેચો
હવે
કેમ કે ના હવે કોઈક
વેચો.
આલ્યું છે લઈ દો.
ના, હવે કોક આવે ને એ નાનજો.
મારા મારા ના, મારા પૈસા લઈ દો ને ધોકો લાવો.
હવે સાંજે હવે નોટો ભરી નહીં જાવ, કોકને આની દેજો. હાલો તાર નહીં ચાલે તાર.
હવે આજનો દાડી લઈ દો, લઈ દો હવે આજનો દાડી.
હા, હાલો હાલો તારે
ઉપડાવો કોઈ તો માથા ઉપર.
લઈ દો ના, કા ધોકો છોડ્યો પેડેમ.
લાવ ઉપડાવો ઉપર.
લે હવે મારા બેટા હવે પાછા આવે છે ને બધો. હેટ
એ આ ઉપાડીએ કે તારે કોઈ મારા બેડા તા કરે હારે તો કે.
અડધી નીકળવા કરતું કે.
એ માના બેટા.